જય કુખારમાં મેલડી માતાજીના આશીર્વાદથી સાત વર્ષ પછી દીકરીનો જન્મ થયો તે વાત ઉપર કુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોઈશું જય કુખારમાં મેલડી ગોપાદરાન જિલ્લો વડોદરા મને એક એક સાત ચોઈસ દવાખાના તપાસ કરાવી તો કેન્સરનું દર લાગુ પડ્યું તું કેન્સરનું દરા લાગુ પડ્યું હતું ડોક્ટરે એવું કીધું કે તમને અંદર ગોઠ થાય છે બે બાજુ ગોટ છે એવું કીધું તું ફેલાયેલી છે તો પછી ત્યાંથી રિપોર્ટ બિપોર્ટ બધું કમ્પ્લીટ કર્યા રિપોર્ટમાં કેન્સર બતાવ્યું એ બધા રિપોર્ટો લાવીને મેં હિમાલયા હોસ્પિટલમાં બતાવ્યા એટલે તહીં મારી દવા કરે અમારા ઘેરથી બાધા માતાજીને રાખી ખૂબ વિશ્વાસ અને શ્રદ્ધાથી રાખી તો મને બહુ શક્તિ આપી છે માતાજીએ અને ભગવાન રામે બી બહુ શક્તિ આપી મને અને મટાટ દીધું મને માતાજી એમ મટી ગયું એટલે અરે કમ્પ્લીટ મટી ગયું મને એમ એટલે આગળ કેટલા સમય પહેલા તમે પહેલા જે ડોક્ટરને બતાવ્યું બે ગાંઠ કીધી હતી કેન્સર ની બતાવ્યું તું મે છઠ્ઠા મહિનામાં બતાવ્યું અને સાતમા મહિનામાં બધું દવા ચાલુ કરી એમ ત્યારે તમે બતાવ્યું રિપોર્ટો કઢાયા તો અંદર બે ગાંઠ હતી કેન્સર બે હતી એમ બે સાઈડ પર બરોબર એટલે તમે માતાજીને પ્રાર્થના કરી તમારા ઘરથી એ માનતા રાખી માતાજીની

હા પથાઈતર ખવા પડે માતા હોભરે પણ મને આટલી ખતરનાક બીમારીનમાં હે બાઈક તો ચલાવડાયું છે હવે બીડી પીશો તો ના બીડી ને છોડી દીધી હવે પીશો તો હા દવા વાળો ના પીવાય હવે ના પીવાય ને ના પીવાય આ તો પેલેથી જે લખેલું તો વાંચી લીધું હોત તો સારું નતું હા સારું હતું બધી તમાકો ઉપર લખેલું હોય દુમ્રપાન બીડી પર સિગરેટ ઉપર લખેલું હોય છે કેન્સર થાય મને મને બહુ જ શક્તિ શક્તિ આપી પણ એક વાર કૃપા કરે ફરી ચાલુ જવાની હતી તાર તો શરીર કદાચ ઝીલી હે હવે તો બીડી બીડી પીધી હવે કોઈ માતાજી નહી આવો પછી મારું નામ પરમાર પરેશભાઈ નાથાભાઈ છે ગામ નાટાપુર તાલુકો મોરવાડબ જિલ્લો પંચમહાલ મારા છોકરાને પીઠ બગાડ થયેલો હતો એની એકવાર ઓપરેશન કરાયું તો મહિનો દોઢ મહિનો સારું રહ્યું ફરી બી એ જ પ્રોબ્લેમ આવ્યો ફરી સોનોગ્રાફી કરાયું રિપોર્ટો બધા કરાયા તો કે ફરી બગાડ થયો છે બરોડા લઈ ગયેલા ફરી બી બગાડ થયો ફરી એના માટે અમદાવાદ બી આવ્યા બરોડા બી ગયા હતા કે હવે દવાગોળી કાર્મિક માટે ચાલુ રાખવી પડશે પાંચ સાડા પાંચ હજારની દવાગોળી આવશે દર મહિને પછી એનાથી કોઈ ઈલાજ નતો થયો તો અહીંયા એને માનતા રાખી હતી કે મારા છોકરાને વગર દવાગોળી ગળતો કરી દો અને એને આરામ પડી જવું જોઈએ ખાતો પીતો નતો પંદર દિવસ થઈ ગયેલા ખોરાક લે કે પાણી લે એટલે બગાડમાં જતું હતું એને ડોક્ટરે એવું કીધું કે માતાજી ની માનતા રાખી કેટલા સમય માં સારું થઈ ગયું એના પછી તો દસ પંદર દિવસમાં સારું થઈ માનતા રાખી દિવસ માં સારું સારું પૂરી કોઈ આશા જ નથી માં બરોડા પણ બે ઓપરેશન કર્યા ને સાધુ પીઠ બગડ્યું ને હરણિયાનું તોય એને આરામ ના પડે જે હતું એનો એ જ દુખાવો તો પછી અમદાવાદ લઈ જાવ અમદાવાદ લઈ જાવ તો એ ડૉક્ટરે એમ કીધું કે જે દુખાવો રહેતો એ જ રહેશે દવા ગોળી ચાલુ રાખો એમ તો પછી મારી ભોણે જ અહીંયા આવતી ને એ મારી ભોણે જે કીધું કે તમે થઈ લઈ લો એમ તો મારથી નહીં આવ્યું ને તો મેં વિડીયો જોઈને મોનતા રાખી દસ દિવસ છોરાને ખાધે પીધે થયેલું પોણી નહોતું પીધું પછી મેં વિડીયો જોઈને હું ઓટલો સળતી મમ્મી મને દરા લે તો અઢીસો ગ્રામ દ્રાક્ષ ખાધી એક પપૈયા બે ચીરીઓ ખાધી વિડીયો જોતા જોતા પછી અહીં બીજા દિવસ હું અહીં લઈને આવી અહીં લઈને આવીને પણ ખાધું અહીં કોઈ બેન નથી ને તેણે મને મમરાનું પડી વાલ્યું તો મેં ના પાડી કે મમરા એમને નથી ખવડાવવાના એમને ડૉક્ટરે ના પાડલું છે છોકરાને ના પાડલું છે એમ કીધું તો બેન તમે ખવડાવો ને એમ તો પછી એ મમરા ખાધા તઈથી મમરા એ અને અનાજે પણ ખાવા બાજુ આ તો જેમ દાતે એમ ખાય કોઈ દવા ગોળી પણ બંધ સાડા પાંચ હજાર ની ગોળી દવા અને બરોડાની ની સાડા પાંચ હજાર ની કીધેલી અને અમદાવાદની દવા ગોળી ચાલુ રાખજો એમ કીધેલું જીવે તો તમારું ભવિષ્ય એમ પણ માં તમારા આશીર્વાદ થી અમે મોનતા લીધી મેં નારિયળ અને શ્રીફળ ચુંદડી ના અગરબત્તી ની મોનતા રાખેલી પોચ રવિવાર ફરીને હું મોનતા કરીશ મેં પોચ રવિવાર ફરીને પૂર્ણ કરી નાખેલી પછી મારા છોકરાને કીધું તું મોટી મોનતા લે એમ તો ગજા એક કટ્ટો ચોખાનો અને પાંચ કિલો પેંડા એ એની મોનતા રાખેલી અને માની ચૂંદડી અને મારી દીકરીએ પણ રાખેલી કે મારા ભત્રીજો હદરી જશે તો હું એકાવન ચોપડી વેચે છે એમ પછી મારી નંદે પણ રાખેલી નારિયેળ શ્રીફળ આપણે અગર અગરબત્તી ચૂંદડીની ભારત એવું કહેવાય કે ભાઈ રિપોર્ટ બીપોર્ટ ના કરાવતા દવાખાન બવાખાન ના જતા પણ તમે ડોક્ટર જેટલા ફર્યા ડોક્ટર તો બાવજમાં કેટલા ઓપરેશન કરાયા ત્રણ ઓપરેશન છે માં અને એ પછી તે ડોક્ટર શું કહેતા ને બસ એનો કોઈ શક્યતા નહી દવા ગોળી જો હજી જીવે તો હજી ચાલુ રાખો એમ કીધું ભલે ભલે બધાની ભેગા તેને એક જ પ્રાર્થના જેથી હવે મારા નામ થી નવું જીવનદાન મળ્યું હોય હા એટલું થોડું પાલન રાખવું પડશે ને અને રામ નામ એ લખશે તો એના સારું થશે હું રાજી થઈશ

માં મારો વસ્તી નહોતી મેં લવ મેરેજ કરેલા હતા સર હા તો વર્ષ થઈ જાય વસ્તી નહોતી મા મેં તારી માતા નજીક ચુંદણી અગરબત્તીની રાખેલી છે આગળ લગ્ન કરે કેટલા વર્ષ હતા મેં લવ મેરેજ કર્યા સાત વર્ષ જીવ થયું સાત વર્ષથી કોઈ સંતાન નથી ન હતું બરાબર તો તમે બારે જતા કેટલા સમયથી આવો છો તો આપણે બીજર પાર્ટીએ ચલતી હતી આવું છું બરાબર તો માનતા ક્યારે રાખી દીધી તમે માનતા તો મેં પહેલા એક મહિનો થયો ને મારો વસ્તુ રહ્યું

એ નસીબ વાળો હોય હું નારોલ છે આવું નારોલ ચાર મળે મારા એક પાંચ વર્ષની બેબી છે ને બાબાની બાધા હતી માનતા હતી તો મેં વિડીયોમાં જોઈને માનતા રાખી હતી પહેલાં નહોતું રહેતું પછી અહીંયા કને આવતા બીજા જ રવિવારથી ફરક પડ્યો અને મારી ઈચ્છા હતી કે પહેલા મહિનાની બાવીસ તારીખે બાબો આવો અને પહેલા મહિનાની બાવીસ તારીખે જ માતાજીમાં બાબો આપ્યો તમે આગળ લગ્ન કરે કેટલા વર્ષ છે લગ્નના તો પા છ વર્ષથી આ પણ એક બેબી હતી અને બાબા ની જરૂર હતી દીકરી હતી અને નતું રહેતું મતલબ ચાર વર્ષથી ફેલ થયા પછી માનતા રાખી હતી માતાજી બાવીસ તારીખે રામ મંદિર નું હતું ને તો મારી ઈચ્છા હતી એ તારીખે થાય એ તારીખે માતાજી તારીખ પ્રાર્થના કરી હતી એ તારીખે આપ્યો તારીખે દીકરો આપ્યો ભલે રામ રામ માણી માનતા મે ચુંદડી અને 1 કિલો પેંડા માની હતા એટલે તે દીકરો તો માંગ્યો હા પણ પેલા મહિનાની 22 તારીખે હા માતાજી કે માતાજી એ દિવસે મનાલજો હા કેમ કે એ દિવસે આને ગયા વર્ષે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા દિવસ હતો હા એવું જ ને હા માડી એટલે તને એવું હરક હરક હતો માતાજી કે આ કદાચ

તો પછી તે બાવીસ તારીખ રાખ ને કે રામ અને જેટલી વખત દીકરા માં બોલાવશો રામી વખત ભગવાન નું નામ લેવાશે પછી ગુસ્સા બોલશો કે રામ તોય બોલાશે

પણ સાધુ સંતો ખાલી મોન તો કે કે સાચું હોય તો કે હા હું મારા છોકરાનું નામ નારાયણ રાખીશ તો ભલે આખી જિંદગી એને પાપ કર્યા હતા પણ છેલ્લે મૃત્યુ આવ્યું ને તો છેલ્લે મરતી ઘડીએ કદાચ એના છોકરો એને યાદ આવ્યો તેને બહુ પાડી કે નારાયણ તો નારાયણ ખાલી બોલવાથી યમરાજ દૂતો લેવા આવ્યા હતા એની જગ્યાએ ભગવાન વિષ્ણુના પાર્ષદ આવી અને યમનાથ દૂધનો પાસા મોકલ્યા અને સાક્ષાત નારાયણ જોડે લઈ ગયા આ મારા રોમના નોમનો પ્રભાવ છે મળતી ઘડીએ જે તમારા મુખે છેલ્લું નામ આવ એ તમારી ગતિ થાય એટલે જો કદાચ ભગવાનને એવી પ્રાર્થના કરવાની કે મૃત્યુ ગમે તે સમયે આવી જાય કોઈનું નક્કી ખરું કોઈનું નક્કી ખરું કોઈનું નક્કી નથી પણ એવી પ્રાર્થના કરવાની કે હે માતા હે ભગવાન મૃત્યુની છેલ્લી ઘડીએ એક વખત માં તારું નામ યાદ આવી જાય રોમ નું નામ આવી જાય એટલું કૃપા કરજો ભલે રામ બાળક ધારણ હતું ને કાંતની પેઢીમાં મૂકવાનું કીધું હતું તો બાર કલાક ચોવીસ કલાક જેવું મૂક્યું હતું પણ ના પાડતા હતા મૂકવાનું એલજીમાં ડિલિવરી થઈને પછી તો મેં તમારું નામ લીધું કે માતાજીમાં લઈ અને એલજીમાં જગ્યા નથી કે કાંતની પેઢીને ફૂલ થઈ ગઈ હતી બીજે લઈ જાણ કે મારી ઈચ્છા હતી કે એલજીમાં માં કે એલજીમાં સારું દવા તો તમારું નામ લીધું માતાજીમાં ચાલતા આવવાની બાધા રાખી હતી કે લઈ લઈ અને હારું થઈને તો બીજા રવિવાર ચાલતો આવીશ તો હું ચાલતો આવ્યો હતો ને એને લઈ લીધું સારું થઈ જુ રજા આપી દીધી